AHMEDABADમાં ઠક્કરબાપાનગર વોર્ડમાં આવેલી સોસાયટીઓની લડાઈમાં પાણીની લાઈન નાખવાનું કામ ઝઝૂમી રહ્યું છે. કંકેશ્વરી સોસાયટી, શાંતિનિકેતન સોસાયટીના રહીશોનો આક્ષેપ છે કે તેમના પાડોશમાં આવેલા ઉમિયા અપાર્ટમેન્ટમાં કોર્પોરેટર દીક્ષિત પટેલ રહે છે. તેમના ફ્લેટમાં અગાઉ પાણીની પાઇપલાઇન નાખી દેવાઈ નહોતી, જેથી તેઓ અત્યારે લાઈન નાખવા દેતા નથી.
AHMEDABADના ઠક્કરબાપાનગર વિસ્તારમાં આવેલી સોસાયટીઓ પાણીની પાઇપલાઇન નંખાવવા માટે ઝઝૂમી રહી છે. કંકેશ્વરી સોસાયટી અને શાંતિનિકેતન સોસાયટીના રહીશોનો આક્ષેપ છે કે તેમના પાડોશમાં આવેલા ઉમિયા એપાર્ટમેન્ટમાં કોર્પોરેટર દીક્ષિત પટેલ રહે છે. તેમના ફ્લેટમાં અગાઉ પાણીની પાઇપલાઇન નાખવા દેવાઈ નહોતી, તેથી હવે તેઓ અત્યારે લાઇન નાખવા દેતા નથી. કંકેશ્વરી અને શાંતિનિકેતન સોસાયટીના રહીશોનો આક્ષેપ છે કે બે હજાર અગિયારમાં જ્યારે રોડ બનાવવામાં આવ્યો ત્યારે ઉમિયા એપાર્ટમેન્ટના સભ્યોએ નાણાં ન આપ્યા. થોડા વર્ષો પહેલા જ્યારે ઉમિયા એપાર્ટમેન્ટના સભ્યો પાણીની પાઇપ માટે ખોદકામની વાત કરી હતી ત્યારે બાકીની બંને સોસાયટીના રહીશોએ વિરોધ કર્યો હતો. તેમજ રોડના નાણાં બાકી હોવાથી લાઇન નાખવા નહોતી દીધી, જેથી કોર્પોરેટરની સોસાયટીમાં પાણીની લાઇન આવી નહોતી. હવે જ્યારે કંકેશ્વરી અને શાંતિ નિકેતન સોસાયટીના રહીશોએ પાણીની લાઇન માટે ધારાસભ્ય પાસેથી બજેટ મેળવ્યું અને પાણીની લાઇન માટે પ્રયત્ન કર્યો ત્યારે કોર્પોરેટર દીક્ષિત પટેલે લાઇન નાખવા દીધી નહીં, જે પછી સોસાયટીના રહીશો દ્વારા કોર્ટ કાર્યવાહી કરવામાં આવી છે.
પણ કોર્પોરેશનના અધિકારીઓનું કહેવું એવું છે કે તમારી ઉપર ઉમિયા અપાર્ટમેન્ટવાળે પિટિશન દાખલ કરી છે, તો પિટિશન કયા હેતુમાં તે લોકો દાખલ કરી એનો કોઈ પુરાવો હજી અમને નથી આપ્યો કે કંકેશ્વરી સોસાયટી નથી આપ્યો. તો અમારે કેવી રીતે સાચું માનવું કે એ લોકોએ પિટિશન દાખલ કરી? આ પાઇપલાઇન નહીં નખાવાનું મેઇન રીઝન એ જ છે કે કોર્પોરેટર દીક્ષિત પટેલ જ છે, એ આની અંદર મેન ભાગ ભજવે છે.
અને જે પાણી બાબતની જે સમસ્યા છે કે જે છેલ્લા કોર્પોરેટરના દ્વારા કામ થતું ના હોય એવું લાગી રહ્યું છે અને સોળ મહિનાથી કે પાણીની પાઇપલાઇનનું કોઈ કામ શરૂ થયું નથી અને અમારે જે પાઇપલાઇનનું કોઈ કામ શરૂ થયું નથી. બીજા નંબરે કે અમારે બોરનું પાણી, અમારે પાણીનું મીટર હોવાથી પાણીનું બિલ બહુ વધારે પડતું આવી રહ્યું છે, તે સમસ્યા અમારી હલ કરવા વિનંતી.
તો બીજી તરફ કોર્પોરેટર દીક્ષિત પટેલ આક્ષેપોને નકારી રહ્યા છે. તેમનું કહેવું છે કે બંને સોસાયટીના રહીશોને અમે પણ બજેટ આપ્યું હતું, પરંતુ તેમણે બજેટ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો અને ધારાસભ્યનું બજેટ લીધું હતું. મારી સામેના પાઇપલાઇન નાખવા નહીં દેતા હોવાના આક્ષેપો ખોટા છે.
ના, એવું સત્ય જ નથી. જો એ સત્ય હોત તો એ સોસાયટી માટે મેં બજેટ ના આપ્યું હોત. બજેટ આપ્યા પછી બજેટનો વર્ક ઓર્ડર પણ આવી ગયો હતો, કામ ચાલુ કરવાનું હતું. કામ ચાલુ કરવાના પહેલાં જ સોસાયટી એવું કીધું કે ભાઈ, તમે અમારું બજેટ કેન્સલ કરો, અમારા કામ નથી કરાવવું. એ કારણથી સોસાયટીએ મને લેટર પણ આપ્યો કે અમારા સોસાયટીનું કામ નથી કરાવવું પાણીનું.
અને એ રીતના મને લેટર આપ્યો હતો, એટલે મેં બજેટ કેન્સલ કર્યું છે. મેં તો એ કામ કરવા માટે મારું જ મેં બજેટ આપ્યું. ઉકેલમાં તો એવું છે કે મને એવી જાણવા મળ્યું છે કે એમાં કંઈક કોર્ટ મેટર થઈ છે. મેં વચ્ચે જાણ્યું હતું કોર્પોરેશનમાં કે આ કામ કેમ અટક્યું છે, તો કોર્પોરેશને મને એવું કીધું કે કોર્ટ મેટર થયેલી છે અને હું જાણી લઈશ સો ટકા કે શું છે, અને એના પછી મારા બનતા પ્રયત્નથી હું એનો સુખદ નિવેડો આવે એવો પ્રયત્ન કરીશ.
સોસાયટીઓ વચ્ચેના વિખવાદના કારણે મંજૂર થયેલી ગ્રાન્ટ પણ પડી રહી છે. સાથે સાથે પાણીના પાઇપ પણ લાંબા સમયથી ધૂળ ખાઈ રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ વિવાદનો અંત ક્યારે આવે છે અને સોસાયટીના રહીશોને ક્યારે પાણી નસીબ થાય છે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.